નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે રામનવમી અને ચૈત્ર મહિનાની નવરાત્રિ, એટલે આપણા ઈષ્ટદેવ શ્રી રામ નવમી અને ભક્તોને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. ભગવાન રામ તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે અને દરેક દુઃખ દૂર કરે. મિત્રો, આજે છે ચૈત્ર માસની નવમી શુભ તિથિ. આજે છે ભગવાન શ્રી રામજીનો જન્મદિવસ. મર્યાદા પુરુષોત્તમ ભક્ત વત્સલ શ્રી અયોધ્યાપતિ દશરથ નંદન કૌશલ્યાના આ નંદન સીતાપતિ ભગવાન શ્રી રામજીનો આ જન્મદિવસ છે. જો તમે પણ ભગવાન રામની કૃપા પ્રાપ્ત કરવા માગતા હોય તો આ વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખી દેજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો મિત્રો, ચૈત્ર માસના ભગવાન શ્રી રામના જન્મના શુભ દિને આપણે સાંભળીશું ભગવાન શ્રી રામચંદ્રજીની જન્મકથા, કે જેને સાંભળવાથી સર્વ પાપો નષ્ટ થઈ જાય છે, સુખ શાંતિ તથા સંતોષ ધનની પ્રાપ્તિ થાય છે તથા કોઈ પણ દુઃખ આપણા જીવનમાં રહેતું નથી. ભગવાન શ્રી રામજીના આ કથાનું ગુણગાન ગાવાથી કે સાંભળવાથી મન પણ પ્રફુલ્લિત થાય છે અને સદાય પ્રસન્ન રહે છે. તો દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શ્રી રામજીના જન્મની કથા. બોલો ભગવાન શ્રી રામચંદ્રની જય, ભોલેનાથની જય. ગૌરી શ્રી રામ જન્મ કથા સાંભળતા કહે છે, હે દેવી, જ્યારે જ્યારે ધરતીલોક ઉપર રાક્ષસોનો ત્રાસ વધે છે ત્યારે દેવી પૃથ્વી અકળાય છે. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે આવા રાક્ષસોનો અંત કરવા માટે ભગવાન શ્રી નારાયણ કોઈ પણ સ્વરૂપ ધારણ કરીને, અવતાર ધારણ કરીને આ પૃથ્વીને કષ્ટોમાંથી મુક્તિ અપાવે છે. જ્યારે પૃથ્વી અત્યંત ભયભીત થઈને વ્યાકુળ થઈ જાય છે અને પૃથ્વી પ્રભુને પ્રાર્થના કરતા કહેવા લાગી, હે પ્રભુ, મને પર્વતો, નદીઓ અને સમુદ્રનો ભાર એટલો લાગતો નથી જેટલો એક પરદ્રોહી અનિષ્ટ કરનારા રાક્ષસોનો ભાર મને લાગે છે. ત્યારબાદ પૃથ્વી દેવી ગાયનું રૂપ ધારણ કરીને જ્યાં દેવતા મુનિઓ રહેતા હતા ત્યાં જઈ પહોંચ્યા અને બધી વાત પૃથ્વી દેવીએ કહી. ત્યારે દેવતા મુનિ ગંધર્વો બધા મળીને બ્રહ્મલોકમાં આવ્યા. પૃથ્વી દેવી પણ તેની સાથે સાથે બ્રહ્માજીના લોક બ્રહ્મલોકમાં આવ્યા અને બ્રહ્માજીને સમક્ષ પ્રાર્થના કરવા લાગ્યા અને બધી વાતો બ્રહ્માજીને કહી સંભળાવી. ત્યારે પરમપિતા બ્રહ્માજીએ પૃથ્વી દેવીને કહ્યું કે હે દેવી, તમે જેના દાસી છો તે અવિનાશી અમારો અને તમારો બંનેનો ભાર હળવો કરશે, આપણી સહાયતા કરશે. પરમપિતા બ્રહ્માજીએ કહ્યું, હે પૃથ્વી દેવી, મનમાં ધીરજ ધારણ કરો, પ્રભુના ચરણોનું સ્મરણ કરો. પ્રભુ પોતાના દાસોની પીડાને જાણે છે, તમારી કઠિન વિપત્તિઓનો નાશ અવશ્ય કરશે. જેના હૃદયમાં જેવી ભક્તિ અને પ્રીત હોય છે, પ્રભુ ત્યાં સદાય તે જ પ્રમાણે પ્રગટ થાય છે. સર્વે દેવી દેવતાઓ અને પૃથ્વી દેવી ભગવાનને પોકારવા લાગ્યા અને સ્તુતિ કરવા લાગ્યા કે હે ભગવાન, અમારા પર કૃપા કરો અને પૃથ્વી પરનો ભાર હળવો કરો. હે દયાનંદ ધન ભગવાન, અમારા પર દયા કરો. દેવતાઓ તથા પૃથ્વીની આ વાણી સાંભળીને આકાશવાણી થઈ અને હે મુનિ, હે સિદ્ધો, હે દેવતાઓના સ્વામીઓ, હે પૃથ્વી દેવી, ડરો નહીં. તમારા માટે હું મનુષ્યનું રૂપ ધારણ કરીશ અને પવિત્ર સૂર્યવંશમાં અંશો સહિત મનુષ્યનો અવતાર લઈશ. કશ્યપ અને અદિતિએ ઘણું ભારે તપ કર્યું હતું. હું અગાઉ જ એમને વર આપી ચૂક્યો છું. તેઓ જ દશરથ અને કૌશલ્યાના રૂપમાં મનુષ્યના રાજા થઈને શ્રી અયોધ્યાપુરીમાં પ્રગટ થયા છે. તેમના ઘેરે જઈને હું રઘુકુળમાં શ્રેષ્ઠ ચાર ભાઈઓના રૂપે અવતાર લઈશ. દેવ ઋષિ નારદજીના સર્વે વયોને હું સત્ય કરીશ. પોતાની પરાશક્તિ સહિત અવતાર લઈશ. હું પૃથ્વીનો બધો ભાર હરી લઈશ. હે ઋષિઓ, હે દેવીઓ, તમે કોઈ પણ ચિંતા કરશો નહીં. આકાશમાં બ્રહ્માણીને કાનથી સાંભળીને દેવતાઓ તરત જ પાછા ફર્યા અને બધાનું જે હૃદય હતું શીતળ થઈ ગયું. ત્યારે બ્રહ્માજીએ પૃથ્વીને સમજાવી, તેથી તે પણ નિર્ભર થઈ. તેના અંતરમાં પણ વિશ્વાસ બેસી ગયો કે પ્રભુ જરૂર પધારશે તથા દેવી પાર્વતીને કથા સંભળાવે છે. અવધપુરીમાં રઘુકુળ શિરોમણી દશરથ નામે રાજા થયા, જેમનું નામ વેદોમાં વિખ્યાત છે.
તેઓ ધર્મ ધુરંધર ગુણોના ભંડાર અને જ્ઞાની હતા. તેમના હૃદયમાં શાર્ંગ ધનુષ્ય ધારણ કરનારા ભગવાનની ભક્તિ હતી અને તેમની બુદ્ધિ પણ તેમાં જ લીન રહેતી હતી. આ રાજાને કૌશલ્યા આદિ પ્રિય રાણીઓ હતી, જે સર્વે પવિત્ર આચરણ કરવાવાળી હતી. તેઓ વિનય અને પતિને અનુકૂળ શ્રીહરિના ચરણ કમળોનું ધ્યાન કરતી હતી. એ રાણીઓને પણ દ્રઢ પ્રેમ અને વિશ્વાસ હતો. એક વખત રાજાના મનમાં ઘણી ગ્લાનિ થઈ કે મારે પુત્ર નથી. રાજા દશરથ તુરંત જ ગુરુના આશ્રમમાં ગયા અને દંડવત પ્રણામ કરીને વિનંતી કરવા લાગ્યા. રાજા દશરથે પોતાના સર્વ દુઃખ સુખ ગુરુને કહી સંભળાવ્યા. ગુરુ શિષ્યએ તેમને ઘણી રીતે ગુરુએ અને શિષ્યએ સમજાવ્યા અને કહ્યું, ધીરજ રાખો રાજન, તમારે ચાર પુત્રો થશે, જે ત્રણેય લોકમાં પ્રસિદ્ધ અને ભક્તોના ભય હરનારા થશે. વશિષ્ઠ અને શૃંગી ઋષિને બોલાવડાવ્યા અને તેમના થકી શુભ પુત્ર કામેષ્ટ યજ્ઞ કરાવ્યો. મુનિ દ્વારા ભક્તિ સહિત આહુતિઓ અપાવવામાં અગ્નિદેવ હાથમાં ચરુ લઈને પ્રગટ થયા. ત્યારે ગુરુ વશિષ્ઠજીએ રાજા દશરથજીને કહ્યું, હે રાજન, હૃદયમાં જે કાંઈ વિચાર્યું હતું તમારું તે સર્વ કાર્ય સિદ્ધ થઈ ગયું છે. હે રાજન, તમે જઈને આ હવિયાસ પાયસને જેને જેટલો ઉચિત જણાય તેટલો ભાગ પાડીને બધી રાણીઓમાં વહેંચી દો. પશ્ચાત અગ્નિદેવ આખી સભાને સમજાવીને અંતર્ધ્યાન થઈ ગયા. તે વખતે રાજાએ પોતાની પ્રિય પત્નીઓને બોલાવી. કૌશલ્યા આદિ સર્વ રાણીઓ ત્યાં આવી. ત્યારે રાજા દશરથે પાયસનો અડધો ભાગ કૌશલ્યાજીને આપ્યો અને શેષના અડધા બે ભાગ કર્યા, જેમાંથી કૈકેયીને આપ્યો અને શેષ જે વધ્યો તેના ફરી બે ભાગ પાડ્યા. અને રાજાએ તેમને કૌશલ્યાજી અને કૈકેયીના હાથમાં મૂકીને, અર્થાત એમની સંબંધી મેળવીને તેમનું મન રાજી કરીને અને સુમિત્રાજીને આપ્યું. આ પ્રમાણે બધી રાણીઓ ગર્ભવતી થઈ. રાજા દશરથ અને સર્વ રાણીઓના હૃદયમાં ઘણી પ્રસન્નતા થઈ. તેમને સૌથી મોટું સુખ મળ્યું. જે દિવસથી જ શ્રીહરિ ગર્ભમાં આવ્યા ત્યારથી સર્વલોકમાં સુખ સુખ અને શાંતિ છવાઈ ગઈ.
બધી રાણીઓ મહેલમાં સુશોભિત થઈ અને સમય જતાં તે અવસર આવી જ ગયો જ્યારે પ્રભુએ પ્રગટ થવાનું હતું. યોગ્ય લગ્ન, ગ્રહ, વાર, તિથિ સર્વ અનુકૂળ થઈ ગયા. જળ અને ચેતન સર્વે આનંદથી ભરાઈ ગયા. શ્રી રામજીનો જન્મ સુખનું મૂળ છે. તે દિવસ પવિત્ર ચૈત્રનો મહિનો હતો. નવમી તિથિ હતી, શુક્લ પક્ષ હતો અને ભગવાનને પ્રિય અભિજીત મુહૂર્ત હતું. બપોરનો સમય હતો. ન હતી બહુ ઠંડી કે ન હતી ગરમી, પવિત્ર સમય હતો. સર્વે લોકને શાંતિ આપનાર હતો. શીતળ, મંદ અને સુગંધિત વાયુ પ્રસરી ગયો હતો. સર્વે દેવતાઓ આનંદિત હતા. સંતાનો મનમાં અનહદ ઉત્સાહ હતો. જ્યારે બ્રહ્માજીએ તે ભગવાન પ્રગટ થવાનો અવસર જાણ્યો ત્યારે તેમના સહિત સર્વે દેવતા વિમાન સજાવીને આવ્યા હતા. નિર્મળ આકાશ દેવતાઓના સમૂહથી ભરાઈ ગયો હતો. ગંધર્વોના સમૂહ ગુણગાન ગાવા લાગ્યા હતા અને સુંદર અંજલિઓમાં સજાવી સજાવીને પુષ્પ વરસાવવા લાગ્યા હતા. સમસ્ત લોકોને શાંતિ આપનાર જગતના આધાર પ્રભુ પ્રગટ થયા. દયા કરનારા કૌશલ્યાજીના હિતકારી કૃપાળુ પ્રભુ પ્રગટ થયા. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય. મુનિઓના મનને હરનારા તેમના અદ્ભુત રૂપનો વિચાર કરીને માતા આનંદથી છલકાઈ ગયા. નેત્રોને આનંદ આપનારા મેઘ સમાન શ્યામ શરીર હતું. ચારેય ભુજાઓમાં પોતાના ખાસ આયુધ ધારણ કર્યા હતા. શંખ, ચક્ર, ગદા અને પદ્મ આભૂષણ અને વનમાળા ધારણ કરેલી, મોટા મોટા નેત્ર અને લાંબા હાથ, શોભાના સમુદ્ર તથા ખર રાક્ષસને મારનાર ભગવાન પ્રગટ થયા. બંને હાથ જોડીને માતા કહેવા લાગ્યા, હે અનંત, હું કઈ રીતે તમારી સ્તુતિ કરું? વેદ અને પુરાણ તમને માયા, ગુણ અને જ્ઞાનથી પર અને પરિણામ રહિત છો અને સંતજન દયા અને સુખના સાગર, સર્વે ગુણોના ધામ કહીને જેમનું ગાન કરે છે તે જ ભક્તો ઉપર પ્રેમ કરનારા લક્ષ્મીપતિ ભગવાન મારા કલ્યાણ માટે પ્રગટ થયા છે. વેદ કહે છે કે તમારા પ્રત્યેક રૂવાડામાં માયાથી રચેલા અનેક બ્રહ્માંડોના સમૂહ છે. એવા આપ મારા ગર્ભમાં રહ્યા છો.
જ્યારે માતાને જ્ઞાન ઉત્પન્ન થયું ત્યારે પ્રભુએ મંદ હાસ્ય કર્યું. તે ઘણી જાતના ચરિત્ર કરવા ઈચ્છે છે એટલે પ્રભુએ પૂર્વજન્મની સુંદર કથા કહીને માતાને સમજાવ્યા. તેથી તેમને પુત્રનો વાત્સલ્ય પ્રેમ પ્રાપ્ત થાય છે. ભગવાન પ્રત્યે પુત્રભાવ થઈ જાય છે. માતાને તે બુદ્ધિ બદલાઈ ગઈ. ત્યારે ત્યારે માતા કૌશલ્યા ફરી બોલ્યા, હે તાત, તમારું આ ચતુર્ભુજ રૂપ સમેટી લ્યો અને બાળલીલા કરો. મારા માટે એ સુખ પરમ અનુપમ હશે. માતા કૌશલ્યાનું આ વચન સાંભળીને દેવતાઓના સ્વામી ભગવાનને બાળકનું રૂપ ધારણ કરીને રોવાનું શરૂ કરી દીધું. તુલસીદાસજી કહે છે કે જે આ ચરિત્રનું ગાન કરે, સાંભળે છે, તેને હરિપદની પ્રાપ્તિ થાય છે. સંસારરૂપી કૂવામાં ફરી પડવું પડવું પડતું નથી. પુનરપી જન્મ, પુનરપી મરણ અને પુનરપી જનની જઠરે શયનમ, આ ક્રિયામાંથી મુક્તિ મળે છે એવી આ સુંદર કથા છે. બ્રાહ્મણ, ગૌદેવતા અને સંતાનો માટે ભગવાનને મનુષ્યનો અવતાર લીધો હતો. તેઓ અજ્ઞાનમય મલિન માયા, તેના ગુણો સત્રજ અને તમ અને બાહ્ય તથા અંદરની જે ઇન્દ્રિયોથી પર છે તેમનું દિવ્ય શરીર પોતાની ઈચ્છાથી જ બન્યું છે. બાળકના રડવાનો ઘણો જ પ્રિય ધ્વનિ સાંભળીને બધી જ રાણીઓ ઉતાવળી થઈને દોડી આવી. દાસીઓ આનંદિત થઈને ચારે બાજુ દોડી આવી હતી. સર્વે પુરવાસી આનંદમાં ગરકાવ થઈ ગયા હતા. રાજા દશરથજી પુત્રનો જન્મ કાનેથી સાંભળીને જાણે બ્રહ્માનંદમાં સમાઈ ગયા. મનમાં અતિશય પ્રેમ છે. શરીર પુલકિત થઈ ગયું. આનંદનો ઉભરાવો મતલબ કોઈ પાર રહ્યો નથી. બુદ્ધિને ધીરજ આપીને તેઓ ઊભા થવા ઈચ્છે છે. જેમનું નામ સાંભળતા જ કલ્યાણ થાય છે તે જ પ્રભુ મારે ઘેર આવ્યા છે. આમ વિચારીને રાજાનું મન પરમ આનંદથી પૂર્ણ થઈ જાય છે. તેમણે વાજાવાળાઓને બોલાવીને કહ્યું, વાજા વગાડો. ગુરુ વશિષ્ઠજી પાસે તેડું મોકલવામાં આવ્યું. તેઓ બ્રાહ્મણોની સાથે રાજદ્વારે આવી જાય છે. તેમણે જઈને અનુપમ બાળકને જોયું, જે રૂપનો ભંડાર છે, જેના ગુણ કહેવામાં કોઈ વાત ન થાય એવા ગુણો છે. પછી રાજા દશરથે નાંદી મુખસાદ કરીને સર્વ જાત કર્મ સંસ્કાર આદિ કર્યા. બ્રાહ્મણોને સોનું, ગૌવસ્ત્ર, મણીઓના દાન આપવામાં આવ્યા. ધજા મતલબ ધ્વજા, પતાકા, તોરણથી નગરી છવાઈ ગયું છે.
જે રીતે શણગાર્યું હતું તેનું તો વર્ણન પણ ન થઈ શક્યું. પણ કહેવાનો મિનિંગ, આકાશમાંથી ફૂલોની વર્ષા થાય છે. સ્ત્રીઓના સોનાના કળશ લઈને થાળોમાં મંગળ દ્રવ્યો ભરીને ગાતા ગાતા રાજદ્વારે આવે છે અને પ્રવેશ કરે છે. ભગવાનની આરતી ઉતારે છે અને ન્યોછાવર કરે છે. વારંવાર બાળકના ચરણોમાં નમે છે. સર્વે કોઈએ સર્વસ્વ દાન આપી દીધું. જેણે મેળવ્યું તેણે પણ ન રાખ્યું, લૂંટાવી દીધું. કૈકેયી અને સુમિત્રાએ બંનેએ પણ સુંદર પુત્રોને જન્મ આપ્યો. સૂર્યદેવ પણ પોતાની ગતિ ભૂલી ગયા. એક મહિનો તો ક્યારે વીતી ગયો તે જ ખ્યાલ ન આવ્યો. ભગવાન ભોલેનાથ દેવી ગૌરીને કહે છે, હે દેવી, શ્રી રામજીના ચરણોમાં ઘણી જ દ્રઢ પ્રીતિ હોવાને કારણે હું અને કાગ બંને ત્યાં અયોધ્યાપુરીમાં ગયા. મનુષ્યનું રૂપ ધારણ કર્યું જેથી કોઈ ઓળખે નહીં અને પ્રભુના દર્શન પામ્યા. રાજાએ સર્વના મનને સંતુષ્ટ કર્યા. સર્વે લોકો ચારે બાજુથી આશીર્વાદ આપી રહ્યા હતા. તુલસીદાસના સ્વામી સર્વપુત્ર ચારે રાજકુમાર ચિરંજીવી દીર્ઘાયુ થાવ, ચિરંજીવી દીર્ઘાયુ થાવ. આ રીતે બધા આશીર્વાદ આપીને પોત પોતાને મતલબ લોક ગયા પછી આવ્યો એ દિવસ જ્યારે ભગવાનના નામકરણનો દિવસ હતો. ગુરુ વશિષ્ઠજીની પૂજા કરીને રાજા દશરથજીએ મુનિવરને કહ્યું, હે મુનિ, આપે મનમાં જે વિચારી રાખ્યું હોય તે નામ રાખો. ત્યારે મુનિએ કહ્યું, હે રાજન, આમના અનેક અનુપમ નામ છે, તેમ છતાં હું પોતાની બુદ્ધિ અનુસાર કહીશ. મોટા પુત્રનું નામ રામ છે, જે સુખનું ધામ છે, સર્વલોકને શાંતિ આપનાર છે, જે સંસારનું ભરણ પોષણ કરે છે. જે આપનો બીજો પુત્ર છે તેમનું નામ છે ભરત, જેમના સ્મરણ માત્રથી શત્રુઓનો નાશ થાય છે, વેદોમાં પ્રસિદ્ધ છે. તેમનું નામ છે શત્રુઘ્ન, જે શુભ લક્ષણોના ધામ છે, જે શ્રી રામજીના પ્રિય છે, આખા જગતના આધાર છે. ગુરુ વશિષ્ઠજીએ તેમનું નામ પાડ્યું લક્ષ્મણ. આ શ્રેષ્ઠ નામથી ચારેય ભાઈઓનું નામકરણ કરવામાં આવ્યું અને ગુરુજીએ હૃદયમાં વિચારીને આ નામ રાખ્યા હતા અને કહ્યું, હે રાજન, તમારા ચારેય પુત્ર વેદોનું તત્વ છે, સાક્ષાત પરાત્પર બ્રહ્મ છે, જે મુનિઓના ધન, ભક્તોના સર્વસ્વ અને શિવજીના પ્રાણ છે, જેમણે આ સમયે આપ લોકોના પ્રેમવશ બાળલીલામાં રસમાં સુખ માન્યું છે, માટે જન્મ ગ્રહણ કર્યો છે. શ્યામ અને ગૌર શરીરવાળી બંને સુંદર જોડી છે, શોભાનું ધામ છે. માતાઓ તૃણ તડકલું તોડે છે કે જેથી તેમના પુત્રને નજર ન લાગે. આમ તો ચારેય પુત્ર શીલરૂપ છે, ગુણોનો ધામ છે, સુખના સાગર છે. શ્રી રામચંદ્રજી સર્વેથી ચડિયાતા છે. તેમના હૃદયમાં કૃપારૂપી ચંદ્રમા પ્રકાશિત છે. મનને હરનારું તેમનું હાસ્ય છે. માતાઓ પોતાના બાળકને પ્રિય લાલ કહીને મતલબ બોલાવે છે. જે સર્વવ્યાપકમાં રહિત, નિર્ગુણ, વિનોદ રહી અને અજન્મ બ્રહ્મ છે, તે જ પ્રેમ અને ભક્તિને વશ કૌશલ્યાજીના ખોળામાં રમી રહ્યા છે. તેમના નીલકમળ અને ગંભીર જળથી ભરેલા મેઘ સમાન શ્યામ શરીરના કરોડો કામદેવની શોભા છે. ચરણોમાં વજુ, ધ્વજા અને અંકુશના ચિહ્નો શોભે છે. ઝાંઝરીનો ધ્વનિ સાંભળીને મુનિઓના મન મોહે છે. કમરમાં કંદોરો છે. પેટ પર ત્રણ રેખાઓ ત્રિવલ્લી છે. નાભીની ગંભીરતાને તો એ જ જાણે જેને તે જોઈ હોય. ઘણા જ આભૂષણોથી સુશોભિત વિશાળ ભુજાઓ વાળા હૃદય પર વાઘના નખને ધારણ કરવાવાળા છાતી ઉપર રત્નોથી યુક્ત મણીઓના હાર શોભે છે. બ્રાહ્મણ શ્રેષ્ઠ ભૃગુજીના ચરણ ચિહ્નોને જોઈને તો મન લોભાય છે. ભગવાન શ્રી રામની હડપચી પણ ઘણા સુંદર, અસંખ્ય કામ મદદેવોની આભા છવાય છે. લાલ લાલ હોઠ છે. નાસિકા અને તિલકનું તો વર્ણન જ કેમ કરવું? સુંદર કાન અને ઘણા સુંદર ગાલ મધુર તોતલા શબ્દ દ્વારા પ્રિય લાગે છે. જન્મના સમયથી જ રહેલા સુવાળા અને વાંકડિયા વાળ છે, જેને માતાએ અનેક રીતે ઓળીને સજાવી દીધા છે. શરીર પર પીળું પીતાંબર જબલું શોભે છે. તેમના ઢીંચણ અને હાથના ટેકાએ ચાલવું મને ઘણું જ પ્રિય લાગે છે. તેમના રૂપનું વર્ણન વેદ અને શેષજી પણ નથી કરી શકતા. જે સુખોના પુંજ મોહથી પર તથા જ્ઞાન, વાણી અને ઇન્દ્રિયોથી અતીત છે, તે ભગવાન સ્વયં શ્રી હરિ દશરથ રાજા અને કૌશલ્યાજીના અત્યંત પ્રેમને વશ થઈને પવિત્ર બાળ લીલાઓ કરે છે. આપ જગતના માતા પિતા શ્રી રામજી અવધપુરીના નિવાસીઓને સુખ આપે છે. જેમણે શ્રી રામચંદ્રજીના ચરણોમાં જેણે પ્રીત કરી છે અને ભગવાન ભોલેનાથ દેવી ગૌરીને કહે છે કે હે દેવી, તેમની આ પ્રત્યક્ષ ગતિ છે કે ભગવાન તેમના પ્રેમવશ બાળલા કરીને તેમને આનંદ આપે છે. બાળલીલા કરીને શ્રી રઘુનાથજીની વિમુખ રહીને મનુષ્ય ભલેને કરોડો ઉપાય કરે, પરંતુ એનું સંસાર બંધન કોણ છોડાવી શકે છે? જેણે બધા ચરાચર જીવોને પોતાના વશમાં કરી રાખ્યા છે તે માયા પણ પ્રભુથી ભયભીત રહે છે. ભગવાન તે માયાને ભૂકૃતિના ઈશારે નચાવે છે. આવા પ્રભુને છોડીને કહો કોનું ભજન કરાય? મન, વચન અને કર્મથી ચતુરાઈ છોડીને ભજતા જ શ્રી રઘુનાથજી કૃપા કરશે. આ રીતે પ્રભુ શ્રી રામચંદ્રજીએ બાળ લીલા કરીને સમસ્ત લોકોને વશીભૂત કર્યા હતા. મોહમાયામાં જે નાખ્યા હતા, પ્રેમમાં મગ્ન કર્યું અને ખૂબ જ સ્નેહ તથા સંતોષથી સુખ પહોંચાડીને ત્રિલોકના નાથ ત્રિલોકના નાથ ભગવાન શ્રી રામચંદ્રજીએ સૌને સુખી કર્યા હતા. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય.